નમસ્કાર મિત્રો, આજે આપણે જે વિષય લઈને આવ્યા છે તે છે વ્યક્તિત્વ વિકાસનો. કઈ રીતે માનવ વ્યક્તિત્વ વિકાસ કરી શકે અને પોતા માટે કંઈક સારું કરી શકે, તો એના માટે શિક્ષણ જરૂરી છે. તો શું શિક્ષણ એ માત્ર ડિગ્રી કે પછી શિક્ષણ એટલે જીવન જીવવાની કળા? આપણી ભારતીય જ્ઞાન પરંપરા આપણને માત્ર માહિતી નથી આપતી, પણ આપણી જાતને કેમ ઘડવી તે શીખવે છે. આજે આપણે વાત કરીએ એક એવી યાત્રાની જેની શરૂઆત ધ્યેયથી થાય અને જેનો સફર એક શ્રેષ્ઠ વ્યક્તિત્વમાં આવે છે. આ સફર છે સ્વયંની ઓળખ અને આત્મવિકાસની. વેદાંતિક સાયન્સ આપણને શીખવે છે કે સફળતા બહારથી નથી, પણ આપણી અંદર રહેલી પાત્રતા પર આધારિત છે. આપણે સૌથી પહેલો મુકામ છે ધ્યેય નિષ્ઠા. આમાં કહ્યું છે, જ્યારે જ્યાં સુધી આપણે લક્ષ્ય બિંદુ સુધી સ્પષ્ટ ન હોય ત્યાં સુધી પ્રયત્નો વ્યર્થ છે. પણ લક્ષ્ય કોણ જોઈ શકે? જેની પાસે દ્રષ્ટાભાવ હોય છે. દ્રષ્ટા એટલે જે પરિસ્થિતિની ઉપર ઉઠીને સાક્ષી ભાવે જોઈ શકે. જ્યારે વ્યક્તિ સ્વયંને ઓળખે છે ત્યારે જ તે સાચા અર્થમાં સર્જન માટે પ્રોત્સાહિત થાય છે. યાદ રાખો, સિદ્ધિ માટે માત્ર મહેનત નહીં, પણ એક રોડમેપની પણ જરૂરી છે. અને રોડમેપ કોણ બનાવી શકે? જે પોતાના ધ્યેયને સ્પષ્ટ જોઈ શકે છે. જો આપણે ખબર જ નથી કે આપણે ક્યાં જવું છે, તો કોઈ પણ રસ્તો આપણે ત્યાં લઈ જઈ શકે નહીં. એટલે જ પહેલાં સ્વને ઓળખો, લક્ષ્ય નક્કી કરો અને પછી તેનો નકશો તૈયાર કરો. હવે સૌથી મહત્ત્વનો પ્રશ્ન, શું આપણે આપણા લક્ષ્ય માટે લાયક છીએ? કવિ કલાપીની એક સુંદર પંક્તિ છે કે સૌંદર્ય પામતા પહેલાં સુંદર બનવું પડે. આનો અર્થ એ છે કે બહારની સફળતા કે સુંદરતા મેળવવા માટે પહેલાં અંદરથી સુંદર અને એના પાત્ર લાયક બનવું પડે. સિદ્ધાંત આપણો બહુ સરળ છે, હું જેવો તેવું મારું સર્જન. જો હું અંદરથી અસ્તવ્યસ્ત હોઈશ તો મારું કામ પણ અસ્તવ્યસ્ત જ થશે. જો હું અંદરથી શાંત અને શ્રેષ્ઠ હોઈશ તો મારું પણ સર્જન શ્રેષ્ઠ હશે. આપણા જીવન સંઘર્ષની અવસ્થામાં આપણા ભાગે માત્ર એક જ કામ છે, પાત્રતા કેળવવી. જેવી આપણી પાત્રતા તેવું આપણું વ્યક્તિત્વ. અને મિત્રો, પાત્રતા કેળવવાની સૌથી શ્રેષ્ઠ શાળા કઈ છે? આપણું ઘર. સંસ્કારો અને યોગ્યતાની શરૂઆત ઘરથી જ થાય છે. જો હું યોગ્ય પાત્ર બનીશ તો સફળતા આપોઆપ મારી અંદર મળશે. હવે પાત્રતા પછીના તબક્કાની વાત કરીએ તો તે છે પ્રતિબદ્ધતા. કે ઘણા લોકો સપના જુએ છે, પણ શું આપણે તેની કિંમત ચૂકવવા તૈયાર છીએ? અહીં કહે છે કે નિશ્ચિત વિચાર, નિષ્ઠા, જાગૃતતા, આ ત્રણ ગુણો જ્યારે મળે ત્યારે સાચી પ્રતિબદ્ધતા જન્મે છે. પ્રતિબદ્ધતા એ જ વ્યક્તિની સાચી ઓળખ છે. આપણે આપણી જાતને પૂછવું જોઈએ કે પ્રતિબદ્ધ વ્યક્તિ તરીકે શું હું જીવી રહ્યો છું? મારે શું જોવાની જરૂર છે? શું હું મારા ધ્યેય માટે મારા સુખનો ત્યાગ કરવા તૈયાર છું? પ્રતિબદ્ધતા એટલે માત્ર વચન નહીં, પણ એ વચન માટે સર્વસ્વ હોમી દેવાની તૈયારી છે.
આપણે જીવનમાં ઉતાર ચઢાવ તો આવશે જ. અહીંનો એક અચળ સિદ્ધાંત કામ આવે. જ્યારે આવું થાય ત્યારે એક અચળ સિદ્ધાંત કામ આવે એ છે કે ચલો પેલી પાર, એટલે કે મુશ્કેલીની પેલે પાર જોવાની દ્રષ્ટિ. જેણે પોતાનું આત્માનું પોતાનું સત્યનું દર્શન કર્યું છે તે જ વ્યક્તિ વિપરીત પરિસ્થિતિમાં પણ પ્રતિબદ્ધ પ્રતિજ્ઞાબદ્ધ રહી શકે છે અને એક આદર્શ વ્યક્તિત્વનું કેળવી શકે છે. તે સકારાત્મક હોય, તે જીતેન્દ્રિય હોય, એટલે કે જે પોતાની ઇન્દ્રિયો પર મન પર કાબુ મેળવેલો હોય, તે ઉદ્યમી અને આળસને સ્પર્શી ન શકે, તે જવાબદાર, અગ્રેસર. આ ગુણો કોઈ પુસ્તકમાં વાંચવાથી નથી આવતા, પણ જીવનમાં ઉતારવાથી આવે છે. અને અગ્રેસર કઈ રીતે? કે કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ વસ્તુ હોય, તો તેમાં પોતાનો ફાળો સો ટકા આપતો હોય અને પોતાનું જીવન એક આદર્શ રીતે જીવતો હોય. અને જે જે વ્યક્તિના ગુણની આ આ વસ્તુ બધી કેળવાઈ હોય તેનું વ્યક્તિત્વ શ્રેષ્ઠ બને છે. આપણે સ્વામી વિવેકાનંદ, ગાંધીજી તેવા મહાપુરુષોથી તો પરિચિત છીએ જ. તે લોકોએ આવું જીવન જીવ્યા અને પોતાના જીવનની અંદર આ બધી વસ્તુને સાર્થક કરી. તો મિત્રો, ચાલો આપણે આવીએ અને આપણું જે આ જ્ઞાન પરંપરા છે તેને વિકસાવી, આગળ વધાવી અને એક સારા વ્યક્તિત્વ નિર્માણ તરફ આપણે દોરાઈશું અને આપણી આ યાત્રાને સાર્થક કરીશું. તો આ જેટલા નાના નાના મેં ટૂંકમાં સમજાવવાની વાત કરી, આ મણકા આ વસ્તુ ખૂબ જ લાંબી છે. જ્યારે સમ એક એક વસ્તુ આપણે સમજીએ ત્યારે આપણે આપણા કર્તવ્યોનું આપણે જાણ થાય છે. તો ચાલો આપણે સમજીએ અને આપણે આને વધુમાં વધુ જોવાનો પ્રયત્ન કરશું. જય હિન્દ, જય ભારત.